ગોપાલલાલના 108 નામના સ્તોત્ર, નામ ક્ષીરાબ્ધિ સ્તોત્રની અર્થસહ ટીકા, એમાંથી વાંચું છું સાતમું પાનું કે ગુજરાતી ભાવાર્થ. સીધો ભાવાર્થ જ લઈશું, કેમ કે કદાચ શબ્દમાં ભૂલ પડી જાય તો મુખરતા દોષ લાગે અને મને એટલો મહાવરો નથી, તો ગુજરાતી ભાવાર્થ જ લઉં છું. શ્રી નારાયણ ઉવાચ, શ્રી ગોપાલ ચૂડામણી સર્વલોકનાથ. શ્રી ગોપાલ નામ કેવું સામર્થ્યવાન છે! અખંડ સૌભાગ્ય પ્રદાન કરવાનું અદ્વિતીય સામર્થ્ય એક શ્રી ગોપાલ નામમાં છે. એટલે કે ગોપાલ નામ, શ્રી ગોપાલ નામ, આ નામની અંદર જ એટલું બધું સામર્થ્ય છે. આપણા મુખમાં નામ આવે તો આપણી અંદર કેટલો બધો ફેરફાર કરી શકે છે એ આપણને સમજાવે છે. શ્રી ગોપાલ સર્વ લોકના નાથ એટલે કે દેવના દેવ તથા ધર્મરૂપ છે. પરમ ભગવદી કુશળદાસ પ્રભાતીમાં કહે છે કે દેવે કે દેવ ઈશ ઈશન કે સબકે સુભગ સુધર સુધરાઈ, કાલ કે કાલ બ્રહ્મ કે બ્રહ્મ બ્રહ્મા કે કહાં લગી બરનું સુંદરતાઈ. જ્યારે જ્યારે દેવો પર આપત્તિ આવે છે અથવા દોષ થાય છે ત્યારે દેવો આપની સ્તુતિ કરે છે. શ્રી ગોપાલલાલ દેવોના દોષ દૂર કરીને શુદ્ધ કરે છે અને દેવોની રક્ષા કરે છે. બ્રહ્માએ જગતની રચના કરી, પરંતુ બ્રહ્માને કોણે પ્રગટ કર્યા? પરમ ભગવતી રામદાસ પ્રભુ શ્રી ગોપાલલાલની વધાઈમાં સૃષ્ટિની રચનાનું પણ વર્ણન કરે છે કે ક્ષીર સાગર મેં શેષ શૈયા કરી પોઢે આપ દયાલ, અપની ઈચ્છા આપ કરન કુ નાભી તે બ્રહ્મા પ્રકાશ. ઈચ્છા તે તીન ગુણ પ્રગટ ભય, બ્રહ્મા વિષ્ણુ શિવ સાર. સર્વશક્તિ તે સૃષ્ટિ પ્રગટાઈ, માયા કો નહીં પાર. જ્યારે સૃષ્ટિની રચના થઈ જ નથી એ સમયની લીલા છે કે 14 લોકની ઉપર બ્રહ્મજળનો ક્ષીર સાગર છે. તે સાગરમાં ગોલોકાધિપતિ શ્રી ગોપાલલાલ એક સમયે શેષજીના ઉચ્છંગમાં પોઢી રહ્યા હતા. લક્ષ્મીજી ચરણ સેવા કરતા હતા ત્યારે શ્રી ગોપાલલાલજીના મનમાં ઈચ્છા થઈ કે હું એકમાંથી અનેક થાઉં. એ સમયે પોતાના નાભીમાંથી કમળ પ્રગટ કર્યું. એટલે કે નાભીમાંથી એક કમળ પ્રગટ થયું અને એ કમળમાંથી બ્રહ્માજીને પ્રગટ કર્યા. પોતાની ઈચ્છા શક્તિથી સત્વ, રજ અને તમસ ગુણ એમ ત્રણ ગુણનું સર્જન કર્યું. રજસ ગુણના કરતા બ્રહ્માને નિમ્યા, તેમને સૃષ્ટિનું સર્જન કરવાની આજ્ઞા કરી. સત્વગુણ કરતા વિષ્ણુને સૃષ્ટિનું પાલન પોષણ કરવાની આજ્ઞા કરી અને તમસ ગુણના કરતા શિવને સૃષ્ટિનો સંહાર કરવાની આજ્ઞા કરી. સર્વ સૃષ્ટિમાં પોતાની સત્તા ધારણ કરી. સૃષ્ટિ અને પોતાની વચ્ચે માયાના અનેક આવરણ મૂક્યા. માયાના કેટલા આવરણ છે એ બાબતે પણ આપણે વચ્ચે નામ નાની વાતમાં લેવાઈ ગયું છે.
એટલે આપણે અહીંયા ફરીવાર એ પુસ્તકમાંથી આપણે નથી લેતા અનુસંધાન. આવરણો થકી શ્રી ગોપાલલાલજી પોતે સૃષ્ટિમાં અવ્યક્ત રહે છે. ગોપાલ નામનો અર્થ ગો કહેતા ગાય, ભક્ત બંનેનું પ્રતિપાલન કરવાવાળા એટલે કે ગોપાલ કહેવાય છે. એવા પરાક્રમ જાણીને સ્મરણ કરવું, એટલે કે ઠાકોરજીનું સ્મરણ કરતી વખતે ઠાકોરજીનું સામર્થ્ય, ઠાકોરજીના નામની અંદર જ એટલું બધું સામર્થ્ય છે, એ જાણ્યા પછી સ્મરણ કરવામાં વધુ ફલિત છે અને આનંદ આવે. એટલા માટે અહીંયા સમજાવે છે કે પરાક્રમ જાણીને સ્મરણ કરવું. ગોપાલ નામની આગળ શ્રી શબ્દનો હેતુ, શ્રી શબ્દ લક્ષ્મીવાચક, ભક્તિવાચક તથા શોભાવાચક છે. જે નામની આગળ શ્રી શબ્દ જોડાય ત્યારે જુગલ સ્વરૂપ દર્શાવે છે. શ્રી કહેવાથી જુગલ સ્વરૂપ એટલે કે શ્રી ગોપાલ કહેવાથી જુગલ સ્વરૂપનું સ્મરણ થાય છે. એનું સ્મરણ મહાપ્રેમ લક્ષણા ભક્તિનું દાન કરે છે તથા સાતમી અવસ્થાનું જ્ઞાન એટલે કે ઠાકોરજીમાં મહાદ્રઢ આશ્રય આપે. શ્રી ગોપાલનામનું એવું મહાત્મ્ય જાણીને સ્મરણ કરવું અને ગ્રંથને પુરુષોત્તમ જાણીને દંડવત કરવા. અહીંયા આપણને ગ્રંથને દંડવત કરવાની આજ્ઞા આપી. પ્રથમ નારાયણ ભટ્ટ માર્ગની પ્રશંસા કરે છે કે પુષ્ટિ માર્ગ અને તેમાં પણ શ્રી ગોપાલાલે જે પોતાની સૃષ્ટિ ન્યારી કરીને પોતાના સેવકોને જે માર્ગ બતાવ્યો છે તે તો દૂધ કહેતા સુધા એટલે કે અમૃતનો અદ્વિતીય સમુદ્ર છે. તીર્થસ્થાનમાં નદીમાં સ્નાન કરવાથી જીવના પાપ ધોવાય, એટલે છેક તીર્થસ્થાને જવું પડે અને નાહવું પડે ત્યારે પાપ ધોવાય તથા કર્મ દહન થાય. તીર્થનું એવું ફળ કયું છે, એવું ફળ કીધું છે. અને સમુદ્ર સ્નાનમાં સર્વ તીર્થનું ફળ સમાયેલું છે. કળિયુગમાં જીવ જ્યારે શ્રી ગોપાલલાલના માર્ગનો આશ્રય કરે છે અને શરણે આવે છે ત્યારે જીવના સર્વ કર્મ આપોઆપ નિવૃત્ત થઈ જાય છે. એટલે કે જ્યારે શરણું લીધું ત્યારે પેલાનું બધું જતું રહ્યું, કર્મો બધા નિવૃત્ત થઈ ગયા. એટલા માટે શ્રી ગોપાલલાલના માર્ગને અમૃતનો અગાધ સાગર કહ્યો છે. ઠાકોરજીના ગુણ 6, ગોપાલલાલમાં 6 સત્ય ગુણો સંપૂર્ણ છે. એક તો સ્વયં પ્રકાશ, એટલે કે પોતાની ઈચ્છાએ ઠાકોરજી પ્રકાશિત છે. તેજવંત સ્વરૂપ એટલે કે સર્વ જગતના દેવોને જેણે તેજ આપ્યું છે એ પોતે જ શ્રી ગોપાલલાલ. ત્રીજું, માયા થકી રહિત. ચોથું, સ્વયં કરતા એટલે કે જે બ્રહ્માંડને પોતે પ્રેરક થઈને કરાવે છે. પાંચમું, શુદ્ધ તત્વ, શુદ્ધ સત્વ એટલે કે જે આવરણ થકી રહિત છે. અને છઠ્ઠું, પોતે પોતાની ઈચ્છાએ પ્રગટે છે.
જીવ જે સંકલ્પ કરે છે તે તેની સંસારની તૃષ્ણા પૂર્ણ કરવા માટે હોય છે, પરંતુ સંકલ્પ પૂર્ણ થવો એ તો ભાગ્યને આધીન છે. આપનું વ્રત સંકલ્પ તો સત્ય છે. આપનો દ્રઢ વ્રત સત્ય સંકલ્પ જે જીવ રાખે છે તેની સંસારની તૃષ્ણા સર્વ દૂર થાય છે. એટલે કે અહીંયા જીવ જે સંકલ્પ કરે ને એ તો ભાગ્યને આધીન છે, પણ ઠાકોરજીને ચરણ પામવા માટેનો જો સંકલ્પ કરે એ તો કૃપાની વાત છે. એનાથી સંસારની તૃષ્ણા દૂર થાય. જ્યારે ઠાકોરજીમાં આસક્તિ થાય ત્યારે સંસારની તૃષ્ણા મટી જાય. કેમ કે આપ એટલે કે ઠાકોરજી સર્વતંત્ર સ્વતંત્ર છો, કોઈને વશ નથી. આપની ઈચ્છાએ આપે દેહ ધારણ કર્યો છે. વળી આપ ત્રણેય કાળમાં સત્ય છો, બિરાજિત છો. જ્યારે બ્રહ્માંડ બન્યું નહોતું ત્યારે આપ બિરાજિત છો. પ્રલયકાળમાં પણ આપનો નાશ નથી. આવું અદ્વિતીય સ્વરૂપ શ્રી ગોપાલલાલનું છે. અધમ ઉદાહરણ પતિત પાવન એવા બહુગુણ છે. કેમ કે અમૃતનો સાગર છે, માટે તેના ગુણનો પાર નથી. શ્રી ગોપાલલાલના આખ્યાન બીજામાં તેના ગુણોનું યથોચિત વર્ણન જીવરાજભાઈએ કહ્યું છે કે વંદુ ચરણ ગોપાલ લાલના પ્રફુલ્લિત થાય મન. અહીંયા ચાર કડી આપી છે. એમાં નીચે ભાવાર્થમાં છે કે પતિત પાવન અધમોધારણ એવા બહુ ગુણ ગોપાલલાલમાં છે. ગોપાલલાલના માર્ગની રીત કેવી છે? જે જીવે પૃથ્વીમાં અવતરીને ગોપાલલાલજીના શરણે આવ્યો અને તેનો સેવક થયો અને તેના ચરણારવિંદને વંદન કર્યા, એ જીવ ધન્ય છે. તેને ભવાટવી મટી જાય છે. મહાઅલૌકિક પ્રેમ લક્ષણા ભક્તિ ઉપજે છે. અંતઃકરણના મળ દૂર થાય છે. આપણી અંદર મળ જે છે ને, આપણા જે વિચારો છે ને, એ કોઈના વિશે ખરાબ કે આપણને ખરાબ લગાડવું, આપણને ખરાબ લાગી જવું કે કોઈના વિશે આપણને ખરાબ લાગવું કે આપણી દ્રષ્ટિમાં દોષ આવવો, આ બધા મળ છે આપણા અંદરના. એ બધા જતા રહે ને તો પુસ્તકમાં આપણે આવે છે કે એનું મન નિર્મળ થઈ ગયું. પછી આપણને કોઈના પ્રત્યે પણ દોષ ન લાગે અને આપણા પ્રત્યે પણ ખોટું ન લાગે. એ અહીંયા અંતઃકરણના મળ દૂર થાય છે. જ્યારે આપણને ઠાકોરજી પ્રત્યે પ્રીતિ થાય, અનન્ય આસક્તિ થાય, અનન્યતા આવે અને આસક્તિ આવે ત્યારે મળ દૂર થવા માંડે. શ્રી પ્રાણનાથના દર્શન માત્રથી તેના સેવકના કર્મ દહન થાય છે અને પ્રેમ લક્ષણા ભક્તિ પામે છે. આવા અગણિત ગુણ ભક્તને ઓધારે છે, એટલે ઉદ્ધાર કરે છે. શ્રી ગોપાલલાલના લીલા ચરિત્રો, પરાક્રમ બળના પ્રસંગો તથા ગુણગાનના કીર્તન દ્વારા પુરુષોત્તમની પ્રાપ્તિની વિધિ ગોપાલલાલે પોતાના માર્ગમાં સેવકોને બતાવી છે. ઠાકોરજીએ આપણા માર્ગમાં એટલું સરળ કરી આપ્યું કે ખાલી મારા ગુણગાન ગાશો ને તો મને પ્રાપ્ત થઈ જશો, તમે મને મેળવી લેશો.
એ વાક્ય અહીંયા આવ્યું કે પરાક્રમ, લીલા ચરિત્ર અને ગુણગાન કીર્તન દ્વારા જ ઠાકોરજીની પ્રાપ્તિ થઈ જાય, એટલો સરળ છે. એ ગુણગાન દ્વારા જ ઠાકોરજી મળી જાય, કેમ કે એ ગુણગાનની અંદર જ એટલું બધું સામર્થ્ય છે, કેમ કે ભગવદીઓના હૃદયમાંથી આપ શ્રી ઠાકોરજી ઉપજાવેલા છે. એના દ્વારા આપણને અનન્યતા આવે, એના દ્વારા જ આપણને અસમર્પિત છૂટે, એના દ્વારા સ્વરૂપ નિષ્ઠા થાય અને પછી આગળ જ વધવાનું છે. એટલે ગુણગાનમાં ઠાકોરજીએ એટલું બધું સામર્થ્ય આપ્યું છે જેનાથી ઠાકોરજીની પ્રાપ્તિ થઈ જાય. હવે એ શબ્દ આવે છે રત્નચયાકર, એનો ભાવ અર્થ આગળ છે. ગોપાલલાલના માર્ગ રત્નચયાંકર ગોપાલલાલજીનું નામ છે. ગોપાલલાલજીના માર્ગને અમૃતનો સમુદ્ર કહ્યો છે અને સમુદ્ર તો 14 રત્નની ખાણ છે, પરંતુ સમુદ્રનો આકાર ખાણ જેવો છે. સમુદ્ર તો બહુ ઊંડો છે, બહુ ઊંડે સુધી પહોંચે ત્યારે તેમાંથી રત્નની પ્રાપ્તિ થાય. એમ જ બહુ ઊંડા અને ઊંચા ભાવ દ્વારા પ્રેમ લક્ષણા ભક્તિની પ્રાપ્તિ થાય છે. પુષ્ટિ માર્ગમાં ભગવદ લીલા તો સાગરના તરંગ પેઠે અગણિત છે. ઠાકોરજીની લીલા એટલી બધી અગણિત છે ને આપણાથી પાર જ ન પામી શકાય. ભગવદ લીલા સુંદર મનમોહક છે, તેમાં સૌભાગ્યતા તથા મધુરતા સમાયેલી છે. ભગવદ લીલાના શ્રવણ, પઠનને મનન તથા કીર્તન દ્વારા ભગવત પ્રત્યે નેચલ ભાવ પ્રગટે, ભક્તિ ઉપજે અને સેવામાં સાચો ભાવ પ્રગટ થાય છે. આ માત્ર કીર્તન દ્વારા, શ્રવણ અથવા તો ગાન બંનેનું સરખું ફળ છે એ સમજાવે છે. પુષ્ટિ માર્ગમાં તો ભાવ જ પ્રધાનપણે છે. સાચા ભાવથી બધા પદાર્થની પ્રાપ્તિ થાય છે. માટે પુષ્ટિ પ્રેમ માર્ગના સિદ્ધાંતોનું આચરણ કરવું અને માર્ગમાં રહેવું. ભગવત પ્રાપ્તિ માટે બીજો કોઈ સાધન છે જ નહીં. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ બનવું એ તો જીવને મહાન પદવી છે, કેમ કે તેના આશ્રયથી જમ પણ ડરે છે. માર્ગની બીજી વધારે પ્રશંસા કેટલી લખવી એવું સમજાવ્યું છે. એટલે અત્યારે આપણે એ જાણ્યું કે ઠાકોરજી ગોપાલલાલજીમાં સર્વસમર્થો હી. ઠાકોરજીએ જે સૃષ્ટિ પ્રગટ કરી એ આપણા જ ઠાકોરજી, આપણા જ ગોપાલલાલજી. ગોલોકમાં નામ પણ ગોપાલલાલજીનું નામ ગોપાલ જ છે. એ જ આપણા ઠાકોરજીએ સૃષ્ટિ પ્રગટ કરી. આપણે બીજે ક્યાંય જવાની જરૂર નથી. આપણે જે દેવી દેવતાઓ જે છે એ આપણા ઠાકોર એમને જ સેવા સોંપેલી છે. એવા બધા દેવી દેવતાઓ આપણા દ્વારા આપણું એનો કરતાં વધારે વિશેષ ભાગ્ય છે કે આપણા ઠાકોરજીને આપણે સેવી શકીએ છીએ, પ્રસાદ લઈ શકીએ છીએ અને ગુણગાન ગાઈ શકીએ છીએ.